ઓમ નમઃ શિવાય. મિત્રો, આજે હું તમને ભગવાન શિવના 5 રહસ્ય વિશે જણાવીશ. તો તમે મારા વિડીયોઝ જો ગમતા હોય તો લાઈક અને શેર કરો અને આવા જ બીજા વિડીયોની નોટિફિકેશન માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. સોમવારના રોજ ભગવાન શિવની પૂજા અને આરાધના કરવામાં આવે છે. માનવામાં આવે છે કે સોમવારે ભગવાન શિવની સાચા મનથી પૂજા કરવામાં આવે તો તમામ દુઃખ દૂર થાય છે અને મનોકામના પૂર્ણ થાય છે. ભગવાન શિવ હંમેશા તેમના ભક્તો પર કૃપા વરસાવે છે. શિવને પ્રસન્ન કરવા માટે સોમવારે વહેલા ઉઠી સ્નાન કરી ભગવાન શિવની આરાધના કરવી જોઈએ. ભગવાન શિવ સાથે અનેક એવી બાબતો જોડાયેલી છે જેના વિશે તમને જાણ નહીં હોય, તો અહીંયા ભગવાન શિવના 5 રહસ્યો વિશે જાણકારી આપવામાં આવી છે. પહેલું, મહાકાળી માતાના ચરણો નીચે ભગવાન શિવ. ભગવાન શિવ મહાકાળીના ચરણો નીચે પણ હસી રહ્યા છે. ભગવાન શિવ ક્રોધ અને ઉગ્રતાનું પ્રતીક છે, તેમ છતાં ઉદાર રૂપ ધરાવે છે. અહીં આ તમામ બાબતો પાછળના રહસ્ય વિશે જાણકારી આપવામાં આવી છે. એકવાર મહાકાળી ક્રોધિત થયા. કોઈ પણ દેવ, રાક્ષસ કે માનવ તેમને રોકી શક્યા ન હતા. તે સમયે તમામ લોકોએ મહાકાળી માતાને રોકવા સામૂહિક રીતે ભગવાન શિવનું સ્મરણ કર્યું. તે સમયે મહાકાળી જ્યાં જ્યાં પગ મૂકતા તેનો વિનાશ નિશ્ચિત હતો. તે સમયે ભગવાન શિવને ખબર પડી ગઈ હતી કે તેઓ મહાકાળીને રોકી નહીં શકે. ત્યારબાદ ભગવાન શિવ તેમને ભાવનાત્મક રીતે રોકવા માટે પહોંચી ગયા. ભોલેનાથ મહાકાળીના રસ્તામાં સૂઈ ગયા. જ્યારે મહાકાળી ત્યાં પહોંચ્યા ત્યારે તેમને ધ્યાન ન રહ્યું કે ભગવાન શિવ ત્યાં છે અને મહાકાળીએ ભગવાન શિવની છાતી પર પગ મૂકી દીધો. મહાકાળીએ જ્યાં જ્યાં પગ મૂક્યો હતો ત્યાં વિનાશ થઈ ગયો હતો, પરંતુ ભગવાન શિવને કંઈ નહોતું થયું. જ્યારે મહાકાળીએ જોયું કે તેમનો પગ ભગવાન શિવની છાતી પર છે, ત્યારે તેમનો ગુસ્સો શાંત થઈ ગયો અને તેઓ પશ્ચાતાપ કરવા લાગ્યા હતા. બીજું છે મા પાર્વતીની પરીક્ષા. શું તમને ખબર છે કે ભગવાન શિવે પાર્વતીજીની પરીક્ષા લીધી હતી? માનવામાં આવે છે કે ભગવાન શિવે માતા પાર્વતી સાથે વિવાહ કરતા પહેલાં પરીક્ષા લેવાનું વિચાર્યું. ભોલેનાથે બ્રાહ્મણનું રૂપ ધારણ કરી માતા પાર્વતી પાસે ગયા. તેમણે માતા પાર્વતીને સવાલ પૂછ્યો કે ભગવાન શિવ તો ભિખારી છે, તેમની સાથે વિવાહ શા માટે કરવા ઈચ્છો છો? આ સાંભળીને માતા પાર્વતી ક્રોધિત થઈ ગયા. તેમણે કહ્યું કે તે ભગવાન શિવ સિવાય કોઈની સાથે વિવાહ નહીં કરે. માતા પાર્વતીના આ જવાબથી ભગવાન શિવ પ્રસન્ન થઈ ગયા અને તેઓ પોતાના વાસ્તવિક રૂપમાં આવી ગયા. ભગવાન શિવ માતા પાર્વતી સાથે વિવાહ કરવા માટે રાજી થઈ ગયા.
ત્રીજું, ભગવાન શિવ શરીર પર રાખ શા માટે લગાવે છે? ભગવાન શિવ આખા શરીર પર રાખ લગાવીને રાખે છે. શિવ ભક્તો માથા પર રાખનું તિલક કરે છે અને શિવ પુરાણમાં આ અંગે ખૂબ જ રસપ્રદ કહાની છે. એક સંત તપસ્યા કરી ખૂબ શક્તિશાળી થઈ ગયા. તેઓ માત્ર ફળ અને લીલા પત્તા જ સેવન કરતા. આ કારણોસર તેમનું નામ પ્રનત પડી ગયું. તપસ્યા કરી સંતે જંગલના તમામ જીવજંતુ પર નિયંત્રણ મેળવી લીધું. એકવાર તેઓ પોતાની ઝૂંપડી સરખી કરવા માટે લાકડી કાપી રહ્યા હતા. તે સમયે તેમની આંગળી કપાઈ ગઈ. સંતે જોયું કે તેમની આંગળીમાંથી લોહી નહીં પરંતુ છોડનો રસ નીકળી રહ્યો હતો. સંત માનવા લાગ્યા કે તેમના શરીરમાં લોહી નહીં પરંતુ છોડનો રસ રહેલો છે અને તે ખૂબ જ પવિત્ર થઈ ગયા છે. આ વાતથી તેઓ ખૂબ જ ખુશ થયા અને તેમનામાં ઘમંડ આવી ગયો. સંત પોતાને દુનિયાના સૌથી પવિત્ર માનવા લાગ્યા. આ જોઈ ભગવાન શિવ તેમની પાસે એક વૃદ્ધ વ્યક્તિનું રૂપ ધારણ કરીને પહોંચ્યા. તે વૃદ્ધ વ્યક્તિએ સંતને પૂછ્યું કે આટલા ખુશ શા માટે છે? સાધુએ તમામ વાત જણાવી. શિવજીએ આ સાંભળીને જણાવ્યું કે જ્યારે છોડ ઝાડ બળે છે ત્યારે બળીને રાખ થઈ જાય છે અને છેલ્લે રાખ જ વધે છે. વૃદ્ધ વ્યક્તિના સ્વરૂપમાં ભગવાન શિવે પોતાની આંગળી કાપી બતાવી તો તેમાંથી રાખ નીકળી. સંતને ખબર પડી ગઈ કે તેમની સામે સાક્ષાત ભગવાન ઊભા છે. તેણે પોતાની અજ્ઞાનતા માટે માફી માંગી. તે સમયથી ભગવાન શિવ પોતાના શરીર પર રાખ લગાવવા લાગ્યા, જેથી ભક્તો હંમેશા આ વાત યાદ રાખે કે શારીરિક સૌંદર્યનો અહંકાર ન કરે અને જીવનની વાસ્તવિકતાનો સ્વીકાર કરે. ચોથું, ભગવાન શિવે આપ્યું હતું સુદર્શન ચક્ર. ભગવાન વિષ્ણુના હાથમાં હંમેશા સુદર્શન ચક્ર છે. પુરાણો અનુસાર ભગવાન શિવે વિષ્ણુને સુદર્શન ચક્ર આપ્યું હતું. ભગવાન વિષ્ણુ શિવની આરાધના કરી રહ્યા હતા. ભોલેનાથને પ્રસન્ન કરવા હજારો કમળ ચડાવી રહ્યા હતા. ભગવાન શિવ જોવા ઈચ્છતા હતા કે ભગવાન વિષ્ણુની ભક્તિમાં કેટલી તત્પરતા છે. આ કારણોસર તેમણે એક કમળ લીધું. ભગવાન વિષ્ણુ સહસ્ત્ર નામ લઈને શિવલિંગ પર કમળ ચડાવી રહ્યા હતા. ભગવાન વિષ્ણુ હજારમી વાર નામ લઈ રહ્યા હતા ત્યારે તેમણે જોયું કે શિવલિંગ પર અર્પિત કરવા માટે કોઈ ફૂલ હવે બાકી રહ્યું નથી. તે સમયે વિષ્ણુ ભગવાને પોતાની આંખ કાઢી અને શિવને સમર્પિત કરી દીધી. આ કારણોસર ભગવાન વિષ્ણુને કમલનયન કહેવામાં આવે છે. ભગવાન શિવે તેમની ભક્તિથી પ્રસન્ન થઈ અને સુદર્શન ચક્રની ભેટ આપી હતી. પાંચમું, અમરનાથની ગુફા. શિવ ભક્તો માટે અમરનાથ ગુફાનું ખૂબ જ મહત્વ છે. માતા પાર્વતીએ ભગવાન શિવને અમરતાનું રહસ્ય જણાવવા કહ્યું તો ભગવાન શિવે તેમને એક તરફ લઈ ગયા અને ગુફા જવાના રસ્તામાં અનેક કાર્યો કર્યા. આ કારણોસર ગુફાના રસ્તાને ચમત્કારિક માનવામાં આવે છે. અમરકથાનું રહસ્ય જણાવવા ભગવાન શિવે તેમના પુત્ર અને વાહનને નિર્જળ સ્થાન પર મૂકી દીધા. આ તમામ સ્થળ તીર્થસ્થળ બની ગયા.
પૌરાણિક કથા અનુસાર ભગવાન શિવ પહેલગામથી ગુફા સુધી ગયા હતા. Thank you for watching my video.